હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં ફરી જૂના કાંસિયા ગામે દીપડાએ ગાયો પર હુમલો કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. એક ગાયનું મોત અને એક ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ છે. અંકલેશ્વરમાં ફરી જૂના કાંસિયા ગામે દીપડાએ ગાયો પર હુમલો કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. એક ગાયનું મોત, એક ગંભીર રીતે ઘાયલ થઈ છે. નર્મદા કાંઠા વિસ્તારના જૂના કાંસિયા ગામ ખાતે અગાઉ શ્વાનનું મારણ દીપડાએ કર્યું હતું. વન વિભાગે પાંજરા મૂકી દીપડો ઝડપવા પાડવાની કવાયત શરૂ કરી હતી. અગાઉ પણ કાંસિયા, માંડવા જેવા ગામમાં દીપડાની હયાતી જોવા મળી હતી. અંકલેશ્વર તાલુકાના પૂર્વ પટ્ટીના ગામોમાં દીપડાનો આતંક યથાવત રહ્યો છે. તાજેતરમાં જ ખૂંખાર દીપડો અમરતપુરા ગામથી પકડાયા બાદ ગ્રામજનોએ થોડો રાહતનો દમ લીધો હતો. આ વચ્ચે ગતરોજ જૂના કાંસિયા ગામ ખાતે દીપડાએ પુનઃ માનવ વસાહત નજીક આવી ઘર આંગણે તબેલામાં બાંધેલી ગાયો પર હુમલો કર્યો હતો, જે એક ગાય માતાનું મોત નીપજ્યું હતું તો એક ગાય ગંભીર રીતે ઘાયલ થઈ હતી. આ ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવતા સ્ટાફ તેમજ જીવદયા પ્રેમીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને સ્થળ નિરીક્ષણ કરી દીપડાના પંજાના નિશાન મળ્યા હતા. સ્ટાફે જૂના કાંસિયા તેમજ જૂના કાંસિયા ગામે દીપડાને ઝડપી પાડવા માટે પાંજરા મૂક્યા હતા. ગામમાં અગાઉ દીપડાએ શ્વાનનું મારણ કર્યું હતું. વન વિભાગ દ્વારા ગ્રામજનો સહિત ખેડૂતોને રાતના સમયે જ દીપડો શિકાર કરવા નીકળતો હોવાથી રાત્રે અને વહેલી સવારે બહાર નહીં નીકળવા સાથે પાંચથી વધુ લોકોએ સમૂહમાં જ બહાર નીકળવા અપીલ કરી છે.